નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન. શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં ભાઈ બહેનને સમર્પિત આ રક્ષાબંધનના તહેવારનો વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. આ રક્ષાબંધનના તહેવાર સાથે સંકળાયેલી આપણને ઘણી બધી કથા વાર્તાઓ સાંભળવા કે પછી વાંચવા મળતી હોય છે. મિત્રો, આજે આપણે એક એવા પ્રસંગ વિશે વાત કરીશું કે જે બહેનને ભાઈ નથી તેનું દુઃખ શું હોય છે. માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. અને જો તમે આ ચેનલ પર પ્રથમ વખત નિહાળી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી નવો વિડીયો મૂકવામાં આવે તો તેની જાણકારી તમને મળતી રહે. તો મિત્રો, હવે આપણે સાંભળીએ ભાઈ વગરની બહેનની રક્ષાબંધનનો પ્રસંગ. એક સમયની વાત છે, કોઈ એક નગરમાં એક શાહુકાર રહેતો હતો. તે શાહુકારના ત્રણ દીકરા હતા અને ત્રણેય દીકરાને પરણાવેલા હતા. તે શાહુકારના ત્રણેય દીકરાની વહુઓ પૈકી મોટી બે વહુઓ થોડી અભિમાની હતી, જ્યારે સૌથી નાની વહુ ખૂબ જ સંસ્કારી અને ભક્તિભાવવાળી હતી. નાની વહુ ભગવાન શ્રી કૃષ્ણની અનન્ય ભક્ત હતી. શ્રાવણ માસમાં જ્યારે રક્ષાબંધનનો તહેવાર આવ્યો, નાની વહુને કોઈ ભાઈ હતો નહીં, એટલે તે દર વર્ષે થોડી દુઃખી થતી. જ્યારે આ વખતે રક્ષાબંધનનો તહેવાર આવ્યો ત્યારે સાહુકારની બંને મોટી વહુઓ પોતપોતાના પિયર જવાની તૈયારી કરવા લાગી. સવારે જલ્દી વહેલી ઉઠીને ઘરનો બધો કામ કરવા લાગી. ત્યારે નાની વહુએ તેમને પૂછ્યું કે શું વાત છે દીદી, આજે આટલી જલ્દી જલ્દી ઉઠીને ઘરનો બધો કામ શા માટે કરી રહ્યા છો? ત્યારે તેની જેઠાણીઓ બોલી, અમને અમારા ભાઈને રાખડી બાંધવા માટે અમારા પિયરે જવાનું છે. તારે તો કોઈ ભાઈ નથી, માટે તને રક્ષાબંધનના તહેવારનો મહત્ત્વ અને ભાઈ બહેનના પવિત્ર સંબંધનો મહત્ત્વ નહીં સમજાય. જેને ભાઈ હોય તેને જ આ તહેવાર અને ભાઈ બહેનના પ્રેમની ખબર હોય. આમ કહી અને બંને જેઠાણીઓ અભિમાનમાં હસવા લાગી અને દેરાણીની મજાક કરવા લાગી. આ વાત નાની વહુને ખૂબ જ ખરાબ લાગી અને તે ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમા સામે જઈને ખૂબ જ દુઃખી થઈને રડવા લાગી અને ભગવાન શ્રી કૃષ્ણને કહેવા લાગી કે હે પ્રભુ, મારો કોઈ ભાઈ નથી. જો મારો પણ કોઈ ભાઈ હોત તો આજે હું પણ મારા પિયરે જાત.
હે પ્રભુ, મારો કોઈ ભાઈ ન હોવાને લીધે હું તો તમને જ રાખડી બાંધું છું, પરંતુ મને મારી જેઠાણીઓ દ્વારા કેટલું બધું ખરું ખોટું સાંભળવું પડે છે. બીજા દિવસે રક્ષાબંધનનો તહેવાર હતો ત્યારે એક ચમત્કાર થયો. તે સાહુકારના ઘરે તે નાની વહુનો દૂર દૂરનો સંબંધનો એક ભાઈ આવ્યો છે અને આવીને તે સાહુકારને કહેવા લાગ્યો કે હું આપના નાના દીકરાની વહુનો દૂરના રિશ્તાનો ભાઈ છું. હું આ રક્ષાબંધનના તહેવારે તેને લેવા માટે આવ્યો છું. ત્યારે તે સાહુકારનો દીકરો બોલ્યો કે તેને તો કોઈ ભાઈ જ નથી, તો તમે કોણ છો? ત્યારે નાની વહુના દૂરના ભાઈ દ્વારા સમજાવવા પર તે સાહુકાર અને તેનો દીકરો બંને માની જાય છે અને નાની વહુને તેના દૂરના ભાઈની સાથે મોકલવા માટે તૈયાર થઈ જાય છે. પરંતુ તે નાની વહુના પતિના મનમાં થોડી આશંકા થતી હતી, એટલે તેણે કહ્યું કે આપ ભલે તમારી બહેનને લઈ જાઓ, પણ પાછી આવે ત્યારે હું જ તેને તેડવા આવીશ. જો આ શરત તમને મંજૂર હોય તો જ તમે તમારી બહેનને લઈ જાઓ. ત્યારે નાની વહુના ભાઈએ હા કહી અને નાની વહુને તેના ભાઈની સાથે તેના પિયર જવા માટે રવાના કરી છે. રસ્તામાં ચાલતા ચાલતા નાની વહુએ તેના ભાઈને પૂછ્યું, ભાઈ, તમે આટલા વર્ષોથી ક્યાં હતા અને આટલા વર્ષો સુધી તમે મારી પાસે રાખડી બંધાવવા માટે કેમ ન આવ્યા? ત્યારે તેના ભાઈએ કહ્યું, બહેન, હું સાત સમંદર પાર પૈસા કમાવા માટે ગયો હતો, તેથી હું તારી પાસે આવી શકતો ન હતો. આમ વાતો કરતાં કરતાં તે ભાઈ અને બહેન બંને પોતાના ઘરે પહોંચ્યા છે. ઘરે પહોંચતા જ ભાભીએ તેમની નણંદનો ખૂબ જ આદર સત્કાર કરી અને સ્વાગત કર્યો છે અને ત્યારબાદ રક્ષાબંધનનો તહેવાર મનાવ્યો. આમ અહીં નાની વહુ પોતાના ભાઈના ઘરે આવી અને ખૂબ જ ખુશ હતી. આવી રીતે હસી ખુશીમાં 2 દિવસ પસાર થઈ ગયા છે. એક દિવસ નાની વહુનો પતિ તેને લેવા માટે આવી પહોંચે છે, ત્યારે આટલો સુંદર મહેલ જોઈને તેનો પતિ પણ ચકિત થઈ જાય છે. જ્યારે નાની વહુનો પતિ મહેલની અંદર ગયો ત્યારે ભાઈ અને ભાભીએ તેમની ખૂબ જ આગતા સ્વાગતા કરી છે. ત્યારબાદ બીજા દિવસે ભાઈ અને ભાભી નાની વહુને પોતાના પતિની સાથે ઘરે જવા માટે વિદાય આપી. વિદાય આપતી વખતે તેમને હીરા, મોતી, ઝવેરાત આપ્યા છે.
આમ નાની વહુ અને તેનો પતિ વિદાય લઈને પોતાના ઘરે જવા નીકળ્યા છે. થોડા આગળ ચાલ્યા કે નાની વહુનો પતિ બોલ્યો, અરે, હું મારો ઝભ્ભો તો ત્યાં જ ભૂલી આવ્યો છું. ત્યારે નાની વહુએ કહ્યું કે હે પતિદેવ, તમારો ઝભ્ભો તો જૂનો થઈ ગયો હતો અને હવે તમે પાછા વળીને તેને લેવા માટે જશો તો આપણે ઘરે પહોંચતા રાત્રિ થઈ જશે. ત્યારે નાની વહુનો પતિ કહે છે કે ના ના, કાંઈ વાર નહીં લાગે, આપણે બહુ આગળ નથી આવી ગયા, નજીક જ છીએ, હમણાં જ પાછા પહોંચી અને ઝભ્ભો લઈ લેશું. પછી તેઓ બંને પાછા વળે છે અને નાની બહેનના ભાઈના ઘરની તરફ રવાના થાય છે. અને જેવા તે જગ્યા ઉપર પહોંચે છે તો તે મહેલની જગ્યાએ પીપળાનો વૃક્ષ હતો અને તે પીપળાના વૃક્ષની ડાળી પર તેમનો ઝભ્ભો લટકાવેલો હતો. આ જોઈને નાની વહુનો પતિ ખૂબ જ નારાજ થાય છે અને તેની પત્નીને કહે છે કે આ શું કાળો જાદુ છે? કોણ હતો તે જે તારો ભાઈ બનીને અહીં તને લઈ આવ્યો હતો? મને તો પહેલાંથી જ શક હતો, એટલા માટે હું જ તને લેવા માટે આવ્યો હતો. મને કહે કે તે કોણ હતો? આટલું કહીને તે નાની વહુને મારવા લાગે છે. એટલામાં એક તેજ પ્રકાશ સાથે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પ્રગટ થયા છે અને કહે છે કે તેને ન માર, આ મારી બહેન છે. દર વર્ષે રક્ષાબંધનના તહેવારે આ મને રાખડી બાંધે છે. મેં તેનો ભાઈ હોવાનો ફરજ નિભાવ્યો છે, તેને મારી બહેન માની છે. નાની વહુ અને તેનો પતિ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પડી ગયા અને ભગવાન શ્રી કૃષ્ણની માફી માંગવા લાગ્યા છે અને ભગવાનના આશીર્વાદ લઈ અને પોતાના ઘર તરફ જવા નીકળ્યા છે. આ વાતની ખબર પડતાં જ નાની વહુનો માન સન્માન વધી ગયો છે અને જે જેઠાણીઓના મહેણા સાંભળવા પડતા હતા તે પણ બંધ થઈ ગયા છે અને નાની વહુ હવે સુખ શાંતિથી દિવસો પસાર કરવા લાગી છે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. મને સાંભળવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.